નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ નડિયાદ શહેરમાં ભાજપ હોર્ડિંગ્સ પર કોંગ્રેસે ઉઠાવ્યા સવાલ. કોંગ્રેસ નડિયાદ શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટ દ્વારા હોર્ડિંગ્સને લઈને આરએનબી વિભાગને પત્ર લખ્યો. પીપલગ ચોકડીથી નડિયાદ પૂર્વ પ્રવેશ માર્ગ ઉપર દિશા સૂચક હોર્ડિંગ્સ પર ભાજપે લગાવ્યા પોતાના બેનર. એચડીસીસી બેંકના નવા ભારતનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે લોકાર્પણ છે. હોર્ડિંગ્સ દિશા સૂચક બોર્ડ ઉપર વારંવાર ભાજપ દ્વારા જાહેરાત બેનર લગાવતા હાર્દિક ભટ્ટ વિરોધ વ્યક્ત કર્યો હતો. માર્ગ અને મકાન વિભાગના ગાંધીનગર ખેડા જિલ્લાના કલેક્ટર ઈમેલ અને આરએમબીના કાર્યપાલ ઇજનેરને લેખિત ફરિયાદ આપી. બીજી તરફ ત્રીજી વારના ખેડા લોકસભાના સાંસદ દેવુસિંહ ચૌહાણના નામે ફોટો બેનર બાકાત રખાયા. કોંગ્રેસ તાલમેલનો અવશ્ય ગણાવ્યો. નડિયાદના સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિને તાલમેલ નથી. હાર્દિક ભટ્ટ 10 વર્ષમાં લોકોના કામ થઈ શક્યા નથી. આ જ કારણસર સંગઠન પ્રતિનિધિ દૂર રહીને તેમનું બોર્ડ લગાવવામાં આવ્યું નથી. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
જી, આપનો પરિચય?
હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છું.
હાર્દિકભાઈ, આપના દ્વારા જે લેટર લખવામાં આવ્યો છે, ખાસ કયા મુદ્દાને લઈને અને કોને લેટર લખ્યો છે આપે?
આ છે ને મુખ્ય માર્ગ છે, નડિયાદને પેટલાદ હાઈવે ઉપર જવાનો મુખ્ય માર્ગ છે. ત્યાં આપ જોઈ રહ્યા છો, આ આરએનબી વિભાગનું, માર્ગ અને મકાન વિભાગનું દિશાસૂચક બોર્ડ મારેલું છે. આવા બોર્ડ નડિયાદની ચારે બાજુ મારેલા છે કે જેની ઉપર કયે ગામ જવું હોય અને કેટલા કિલોમીટરનું એવું અંતર લખેલું હોય. પરંતુ આ ભાજપ સરકાર દ્વારા ખેડા જિલ્લામાં નડિયાદ શહેરની ભાજપ દ્વારા અહીંયા પોતાની એડવર્ટાઇઝ પ્રદર્શિત કરતા અને પોતાના પક્ષનું પ્રદર્શન કરતું બોર્ડ મારેલું છે. છેલ્લા 1.5 વર્ષથી આ પ્રવૃત્તિ ચાલુ છે, પરંતુ ભલમનસાઈથી બોલતા નહોતા, પણ હવે એનું હદ થઈ ગયું છે. સરકાર એનું ભાડું લે છે, ક્યાં તો પછી આરએનબીના અધિકારી મળે ત્યાં આમની જોડે હોય ને આનું ભાડું લેતા ના હોય, કાં તો કોઈ પણ દબાણથી અધિકારી આ બોર્ડ મારવા દેતા હોય. હવે લોકોને કઈ દિશામાં, બહારગામના લોકોને કઈ દિશામાં જવું એ ખબર ના પડે. એના અનુસંધાનમાં અમે સરકારમાં પત્ર લખ્યો છે કે તાત્કાલિક આ બોર્ડ ઉતારવામાં આવે. પરંતુ હું જાણું છું, જ્યાં સુધી 30મી આ ફંક્શન પતશે નહીં ત્યાં સુધી સરકારમાં બેઠેલા સત્તાધિકારીઓ આ બોર્ડ હટાવશે નહીં, એ હકીકત છે.
હાર્દિકભાઈ, બીજું એક બોર્ડમાં એ પણ જોવા મળ્યું કે હમણાં જ ત્રીજી વાર ચૂંટાયેલા લોકસભાના સાંસદ દેવુસિંહ ચૌહાણનું ક્યાંય નામ કે ફોટો નથી આમાં. શું લાગે છે આપને?
નડિયાદના લોકોમાં એવી ચર્ચાનું જોર પકડ્યું છે કે સંગઠનમાં અને ચૂંટાયેલા પ્રતિનિધિત્વમાં બેમાં તાલમેલ નથી. એટલે આનું કારણ એમના ફોટાને લીધે બીજા ઇસ્યુ ના થાય એને લીધે કદાચ એમનો ફોટો મૂકવામાં આવ્યો નથી, જે નડિયાદના લોકોના મુખે આ ચારે બાજુ ચર્ચાઈ રહ્યું છે.